દેખું છે કાર્ટૂન કાર્ટૂન દેખી કરી આલ વાઈફાઈ.
હમ હેલો એવરીવન, કેમ છો બધા? જય જોહાર, જય આદિવાસી, જય સ્વામિનારાયણ.
નહીં કરું, નહીં આવતું.
Reena Rathva વ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. દેખો દોસ્તો, આજે ત્રિષા ટ્યુશનથી આવી ગઈ અને હવે શું કરે છે?
વાઈફાઈ કન કરી આલ ને બંધ જ કરી દઈશ આખો દારો.
છોક નહીં બંધ કર્યું લી,
બંધ કર્યો છે.
વાઈફાઈ જેવો છે. તું આજ બંધ કર ને ભાઈ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા મજામાં? આજે અમે કોની વેટ કરીને બેઠા હતા, પણ હજુ સુધી એ માણસ નહીં આવ્યો, કેમ કે અમારે થોડું કામ છે. તો હજુ સુધી કામવાળા માણસ નહીં અને અમે બેઠા છે જમ્યા વગર, અને ત્રિષા મોબાઈલમાં બિઝી છે કાર્ટૂન જોવામાં. દોસ્તો, વરસાદ ફૂલ છે આજે. અને હા, Trisha madam mobile switch off કરીને હવે ચાર્જિંગમાં મૂકીશ કે એમને એમ ભાગીશ જ? ના, ચાર્જિંગમાં મૂકતો. અમે બી ક્યારના એક કામવાળા માણસ આવવાના હતા ત્યાંની રાહ જોજો ને હજુ સુધી બેસી, પણ કોઈ આવ્યું નથી. હવે અમે જઈશું, ત્રિષા જશે નાવા ધોઈને પછી જમવાનું, કેમ કે અમારે કેવું છે, કામવાળા આવે ને ત્યાં સુધી વેટ કરવો પડે. તો એ તો બાપા ક્યારે ક્યારે એમના ટાઈમે આવે, પછી બીજેથી કામ કરીને. ખોપરી લગાવ્યું છે ને તો બહુ એ થાય છે. ત્રિશુ, તું નાઈ લે પેલા. હવે નાવા ના જાય, વરસાદ પડે છે ને તેને થોડી વાર જવા જશે, ત્યાં ટાઈમ કાઢશે, થોડી વાર બહાર ટાઈમ વેસ્ટ કરી આવી, હવે અંદર આવીને વેસ્ટ કરે. બસ છોકરાનું કામ જ એવું હોય, એમને એક બોલે બધું કામ ના કરે, બે ત્રણ સપાટા ખાય. હા, બગાસો આવે છે. બે કલાકથી રાહ જોઈને બેઠી છું. ઇલેક્ટ્રિશિયનનું કામ હતું ને એટલે અમે થોડી વાર બેઠા હતા, પણ હજુ સુધી નહીં આવ્યો. તો હવે અમે જઈશું અમારું કામગીરી, કેમ કે જમવાનું બાકી છે, નાવા ધોવાનું બાકી છે. તો બાય બાય. અને અમારા વિડીયોને લાઈક કરી નાખજો. જે Reena Rathva વિડીયોને શેર ના કર્યો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને નેક્સ્ટ વ્લોગમાં નેક્સ્ટ વ્લોગમાં અરે ક્યારેક મિસ્ટેક થઈ જાય ભાઈ, ઝડપ ઝડપ બોલવા જઈએ ને તારે એવું થાય, કેમ કે તો કે દોસ્તો, ક્યારના વેટ કરી કરીને હવે અમે જમવા જઈશું, કેમ કે જે માણસ કામવાળા આવવાના હતા એ હજુ સુધી આવ્યા નહીં અને અમે અમારો ટાઈમ બગાડી દીધો, બસ ટાઈમ વેસ્ટ કરી નાખ્યો. આવું કામ છે ભાઈ, પછી ક્યાંથી વંચાવાનું, પછી ક્યાં ગવર્મેન્ટના સપના દેખો, આમ ટાઈમ જતો રહે. એટલે તો હું ઘણી વખત કહું કે ભાઈ, સમય હોય ને ત્યારે મસ્ત વાંચી લેવાનું, બાકી નાની એમથી એવી જોબ કરવા જતા રહો પછી કેવું છે, બીજું કંઈ દેખાતું નહીં, પછી એમાં ને એમાં આપણે આમ ગોળવાયેલા રહીએ છે દોસ્તો. તો ભાઈ બસ હવે તમે અહીંયા જ મેં વિરામ કરી દઉં.